હું માગું અને તમે આપો એ વાત તો મને મંજૂર નથી, અને ફેલાવું બે હાથ મારા તો તમારી ખુદાઈ ક્યાંય દૂર નથી યાર. માગવું થોડું પડે.
કે તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો,
Edit by Savaj No Diary.
પણ મોરના ટહુકાને તમે એમ ન તોડી શકો. અને કોઈને બીવરાવી ધમકાવી કોઈના ઇન્સાનના હાથ તમે જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ન તોડાવી શકો.
આ બાકી તો જગત છે ને, એ તો ઇન્સાનું ભરેલું છે ભાઈ. કોક આગળ જાતું હોય એટલે ટાંટિયા ખેંચવા, એ તો તમને ખબર જ છે. પીડા ક્યાં કોઈનાથી સહન થાય છે? મિત્ર કીજીએ મર્દ મર્દ સો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરને ખાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત में આવે. ભાઈબંધો એવા જ રાખજો, બધાને કહું છું. પાંચ જ ભલે ગ્રુપ મોટા બનાવવાની જરૂર નથી. 12 વાગે ફોન કરો ને એમ કે લોકેશન નાખી દે, 5 મિનિટ ન થવા દો, એના નંબર જ સેવ રાખજો. માઈક આંગલા ભાઈબંધ રાખતા ને એના નંબર જો સેવ કરેલા હોય ને તો ડિલીટ મારી દીધું, ઓપ્શન આવે છે એમાં. હા, પાંચ જ રાખજો, પણ મરદના દીકરા હોય ને એને ભાઈબંધ બનાવજો, કારણ કે ભાઈબંધ મરદ હોવો જોઈએ. સોમાન હોય ને ન્યા જ મહેમાન ગતિ કરજો, સોમાન હોય ન્યા જ જાજો. I never compromise my self respect. હા, ઘણા તમે જો દરવાજે બોર્ડ માર્યા હોય, અંદર આવવાની સખત મનાઈ છે. એના બંગલા વાળાને કહી દીજો કે તારો બંગલો મુબારક, અમને અમારા ઝૂંપડાનો નશો છે યાર.
जो फकीरी मिजाज रखते हैं वो ठोकरों में ताज रखते हैं, जिसको कल की फिक्र नहीं वो मुट्ठी में आज रखते हैं।
જેની આંખ લાલ હોય, જેનામાં મર્દાનગી હોય, એક ક્ષણનું જીવન હોય, વળે નહીં કાંઈ દુનિયામાં કરે કે કે ફેંફેથી ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે. અને મજા કઈ ઓર આવે દાદ કાયર વેશ મૂકો તો, અને કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે. કાળની હામે કદમ ભર્યા ને એને જગત યાદ.
આ યાદ રાખજો, સારો સમય હોય ત્યારે તમારા આગેના હગા હશે એ તમારા હગા થાય ભાઈ. બાકી જરાક નબળા કામમાં આવી ગયો ને તો હગો ભાઈ એમ કહે છે કે ના, મારે કોઈ સંબંધ નથી એની હારે ભાઈ. કારણ કે દુનિયા સ્વાર્થી છે સાહેબ. કેવી છે? સારો સમય હોય ત્યારે કે બોલાવે, બાકી તો જેથી સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે. કોણ પોતાનું કોણ પરકું એ દાડે સમજાય.
આમાં ઈ એમની જગ્યાએ રાઈટ છે હો. આમાં કેટલાય ઘાયલ આત્મા બેઠા છે ભાઈ. પ્રેમની વાતો તો કોઈ પ્રેમીઓ જાણે ભાઈ. ઘાયલ હોય ને એને ખબર હોય ઘાયલની ગતિની, અને પ્રેમને ને ઉંમરને કઈ લાગે નહીં હોય. એ તો પાછો આ ઉંમર થાય ને ગુજરી જાવ ત્યાં સુધી પાછો એ યુવાન જ હોય છે. કારણ કે એ બીજું કરીએ શું હકે ભાઈ? આ વિઘ્ન સંતોષી ભૂલું જ ગોતવા બેઠા જગતમાં. સારું ગમે એટલું કરો ને એની નોંધ બહુ ન લેવાય.
Edit by Savaj No Diary.
પણ તમે બે ગાલું ભૂલી ગયા, મારા દીકરા તમને વગોવી નાખે આને આમ કીધું. એ જરૂર પડે તો બોલવી પડે ભાઈ. હા, ક્રાંતિ વગર શાંતિ એ નથી. એટલા બધા પ્રોફેશનલ થઈ જાય મારા બેટા આપણી અગાઈ શું ખાલી કરાવે, ન્યા પથારી કરે, આ એકચ્યુઅલી અમારું છે. એટલું બધું સીધું ન થવાય કે એક ઓળખાણ દેવી પડે તો દઈએ દેવા કે એના ઈ જ છીએ એમ. હા.